Hey guys, good morning, welcome to a new vlog. તો અહીંયા સાત વાગી ગયા છે અને તીર્થને આજે લંચ બોક્સમાં પાસ્તા લઈ જવા હતા, તો એક ગેસ ઉપર પાસ્તા બનાવી લીધા છે. અહીંયા ચા બની ગયો છે અને અહીંયા થેપલા બની રહ્યા છે નાસ્તા માટે. તીર્થનો લંચ બોક્સ પણ પેક થઈ ગયો છે અને તીર્થ પણ અહીંયા નાઈને તૈયાર થઈ ગયો છે, નાસ્તો કરવા બેસી ગયો છે. ગુડ મોર્નિંગ તીર્થ.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
ત્યાં નાસ્તામાં પાસ્તા બનાવ્યો.
હા, તે કીધા હતા ને કાલે, તો એ જ બનાવવાના હોય ને.
હા.
એ સ્કૂલે જતો રહ્યો છે અને આપણે અહીંયા કપડાં પણ મશીનમાં ધોવા નાખી દીધા છે. અને હમણાં કેટલા દિવસથી તડકો નહોતો, તો આજે મસ્ત તડકો નીકળ્યો છે. અહીંયા છોકરાઓ ક્રિકેટ રમવા માટે આવી ગયા છે. તો અહીંયા સામે રેલવેનું ગ્રાઉન્ડ છે, એટલે ત્યાં ઝાડવાઓ ઘણા બધા છે, તો પક્ષીઓના સરસ ત્યાંથી અવાજ સંભળાય છે. અને અહીંયા કબૂતર ચણવા માટે આવી ગયું છે. બાલ્કનીમાં મેં અહીંયા આવી રીતે ચણ નાખવા માટે ટ્રે રાખેલી છે અને ત્યાં કેટલા બધા પક્ષીઓ ચણવા માટે આવે છે. કબૂતરને અહીંયા ચોમાસાના ટાઈમે વધારે હોય છે, પોપટ પણ વધારે આવે છે અત્યારે અહીંયા. અહીંયા બાજુમાં જ મંદિર છે, તો ત્યાં આરતી થાય છે એટલે એનો ઘંટનો અવાજ સંભળાય છે અહીંયા. તો અહીંયા તીર્થ પણ હોમવર્ક કરવા બેસી ગયો છે. હોમવર્ક કરવા નહીં, વાંચવા. કાં તીર્થ?
હમ.
એક્ઝામ સ્ટાર્ટ થાય છે ને કાલથી? શેનું પેપર છે?
ગુજરાતી.
ગુજરાતી ઇઝી.
હમ. અમે ઇંગ્લિશના પેપરમાં જ ખાલી રજા આવે બે દિવસની.
હમ. બીજા એકેમાં નથી આવતી?
ના.
તો તો બીજા બધા પેપરની તૈયારી કરી લેવી જોશે તારે રજા.
સૌથી હાર્ડ સૌથી હાર્ડ ઇંગ્લિશ ને ઈવીએસ છે.
હા, તો આ બે દિવસની રજા આવે ને એમાં ઈવીએસનું થોડુંક વાંચી લેવાનું, એટલે પછી છેલ્લે ટફ ન પડે તારે.
હા.
હાલ તું વાંચી લે આ ફટાફટ, પછી હું તને હમણાં થોડીક વારમાં પૂછીશ, વચાઈ જાય એટલે કહેજે. અને અહીંયા જો, તીર્થને ગાડીઓનો એટલો શોખ છે ને, તે આટલી ગાડીઓ ભેગી કરી છે અને હજુ તો કેટલી બધી અંદર પડી છે. અને અહીંયા ટીવી પાસે આટલી ગાડીઓ છે. ફેવરિટ ગાડી કઈ છે તીર્થ તારી?
ઓલી મસ્ટેંગ, મસ્ટેંગ ને વોલ્વો.
તો આ તીર્થની ફેવરિટ કાર છે.
અને વોલ્વો.
વોલ્વો કઈ છે? આપણને તો ગાડીઓના નામેય ન આવડે અને આ છોકરાઓને તો બધી ગાડીઓના નામ અત્યારે આવડતા હોય.
બ્લુની બાજુમાં, બ્લુની બાજુમાં,
કઈ?
બ્લુની બાજુમાં, એની આ બાજુ.
કઈ બાજુ?
આ બાજુ આ વાળી.
આ વોલ્વો છે.
હા.
આ તો આ બે આ બે ફેવરિટ કાર એમ ને?
ઓલી second favourite.
Mustang first favourite, most favourite. સારું હાલ, પેલા બધું વાંચી લે, પછી હું તને પૂછી લઉં અને પછી આ બધી કાર ભરી લેજે.
હા, પછી રમવા જાય.
હા, પછી રમવા જાજે. તો અહીંયા સાંજનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને જમવામાં આજે જુવાર બાજરીનો રોટલો, રીંગણ બટેકાનું શાક, પાલકની ખીચડી, પાપડ અને છાશ બનાવ્યા છે. અને અહીંયા તીર્થ નીચે જમવા માટે બેસી ગયો છે, કેમ કે એને ટીવી જોતાં જોતાં જમવું હતું. અને આજે અમે બંને એકલા જ જમવામાં છીએ, કેમ કે નિહાલને બહાર જવું હતું એટલે વહેલા જમીને નીકળી ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.